સીતારામ બધાયની.
રામ રામ બધાયની.
જો હવારમાંથી છે ને ખારીકોનું કામકાજ ચાલુ થઈ જાય હો.
આયું.
આમાં તારે જો એક જ મિનિટ, આ ખુરશી રાખે ને ખુરશી માથે સડવું પડે.
સડવું પડે.
ને આ જો પોટો આજ રાતી ફાટ્યો ને.
હા, નરનો પોટો હોય. કાપવો.
આમાં ધીરે ધીરે કાપવો જોઈએ ને કદાચ પાવડર ખરે જાય. તો ઉપરનો તો જે મોં ખોલવાનો બાકી છે, ખોલવાનો. પાવડર ઈ મલકનો ને. એક તાગણી કાપે જા, બીજો ઈ જ ઝીણકે રહું તો ને. ઝીણકો હોય તો ઓછું પાવડર હોય, મોટો હોય તો વધારે પાવડર હોય. જાઓ તો ઉડે થી વાવડાનો પાવડર.
અલે હવે તું પકડી દઉં, હું બીજો કાપેલા.
બીજો કા?
એ વાહ હે.
ત્યાં ત્રણ નર હે એટલે હો થળ ખારીકું ના ઉતા ના. એમાં ઓલ્યું ખારક્યું હતું ને આ ત્રણ હે ને ઈ આ નર લીધા હતા. લેવા જ પડે અને પાવડર સડાવવું પડે એટલી. આ તો બહુ વધારે ફાટે ગયો કે એવો લાગે?
ઈ રાતી વેલા ફાટલ છે એટલે.
હા, ત્રણ તતા જ ફાટ્યા હતા. એક તોડ તોડ તોડેગા ને આ બે. જોતા ઉડે હતી પાવડર. પાછો વાવડો હે ને, જરાક ભટકાય તો મલક નો ઉડે ઈ દેખાય. ઓહો, ઢગલે ઉડે હો. આ પાવડર ખખેરે કોથળીઓમાં આમાંથી. તો આ ઢોરાણું.
આમાં હતર હલાડ કરવા પડતા હોય. આમાંથી તો જે નીકળીએ ને ખુલવાનું બાકી.
એમાંથી ખુલીએ તાર નીકળી. એક કરે ને પછી ખેરવું પડે, નકર ઉડે જાય શિયારી કરે. અહીં મારીએ તો ખેરી જાય બધું એમાં હોય.
જઈનું સંપલ ન તૂટે.
જઈને સંપલ હે, કઈ ન થાય એને.
પછી આવેલા થઈ જાય તો ત્યાં કારા કારા થઈ જાય. ત્યાં બધા ખરીવા માંડે, આ ખરીવા માંડે.
ખેરવા.
પણ આમાં જો આ જો પાવડર
આમ બે કોથળીઓ પડી હતી એ કિની ગયું?
એ તમે પ્રમાણે વાર તાર આજ મેં મૂકી હતી.
ગોતો એ કોથળીઓ.
હાલો ગોતો દે.
કારીને તોરી કોથળી એ ગોતે તે મને.
હા, આમાં આમાં હુકાઈ ગયા ને તો અહીં કરે ને જોતા પાવડર. જયું તું માઈને કે દયો સીતારામ ને.
સીતારામ, જય શ્રી કૃષ્ણ.
હા હા હા, ઈ ની હો.
એને જોક જો આમાં 50 ગ્રામ વધુ થાય, ઓછા ના થાય.
વાંધો ને, અમારી પાસે છે, કાંટોય છે, બધા છે, પણ આ તો પૂછવું તમને પૂછવું જરૂરી એમ.
અમારે છે ને આ ખાતામાં અમારે છે ને મેળ ના હોય, અમારે છે ને થોડોક વધારે જાય પણ ઓછું ના જાય.
હા, તો બસ.
કોઈને ઓછું નહીં જાય, વધારે જાય.
આદુનું કામ છે?
આદુ કેટલો જોઈએ? 10નું દઉં કે 20નું? 250 જોતો હોય તો 40 250.
250 કરી દે ને, હાવ મોટો મોટો હા ઝીણો.
ભાઈ આવ્યા બકાલો વેચવા. કાંથી આવ્યા ભાઈ? કાંથી આવ્યા?
દેવજી રાડી દેવજી.
ઓહો.
બકાલું કરવા આવ્યા.
બકાલું વેચવા આવ્યા ભાઈ. જો
બકાલું કાશે ગોતો.
પૂરું થયું ને આપણે.
પછી ખાવ કરવા ગા.
જય ભાઈ પાસે સોરી હે, લીલી ડુંગળી હે, બોર હે, રીંગણા પૂરા થઈ ગયા આજ.
બોર ખાવું તારે? નથી ખાવું એને. રીંગણા આજે જ થઈ રહ્યા, કાલના હતા ને 3 કિલો, એ 40માં ઉપાડી ગયા અને ઓલા 60માં ઉપાડી ગયા.
હા,
અને આજ 40ના લીધા હતા, નવા હતા ને તાજા, એ 40ના લીધા હતા.
બકાલું તમે તમારું હોય કે યાર્ડમાંથી લ્યો?
બધું વેચાતું.
ભાણવડથી?
હવે ટમેટા કરવા નાખવા કઈ
ના ના ભાઈ, ટમેટા થાય ઘરના.
ટમેટા હે અમાર થાય.
થાય છે જારિયન વજનથી ફાટી જાય પણ બગડેલ ના હોય.
હા, મલક થાય ટમેટા. બગડેલ ને ફાટે.
હા, ટમેટા પાકલ છે ને, આ એમસો ટમેટા છે અને ચટણી બહુ થઈ જાય.
હે ઠાવકા પાકલ ટમેટા હે.
હમ.
તો હવે
એક આ મેથીની પોણી કાઢી દે ને ધાણા આપી દે.
રતાળુ ગજર, રતાળુ ગજર કરવા બાપવાના
ના ના ના, રતાર ગાજર ઝીણા હે એટલે બાપુ આમ ન હાલે.
ઘા ઝીણા.
એ વાહ હે, ઈ ઝીણા હે.
એટલે હું તો કે ડુંગળી છે.
ઈમાન હે રતારું ગાજર હે પણ ઝીણા ઝીણા હે.
ઝીણા હોય ને તો ના હાલે છે.
કામ જયું કામ તું તો એનો ઓલી ઢાંકણું બગાડાથી ખીચકાય જ ને બાપા.
સોરી. અને દુખે ખાઈ.
આવે ને બાપા કહેવાના કે આ કીણી ઢાંકણું અમારું બગાડ્યું.
ખાવું ને દૂધ જેવા,
ઈ દૂધ જેવા છે.
એવા એવા ને એટલે
એટલે મોટા મોટા વીણી દઉં અમને.
કિલો કિલો કઈ કરી દઉં.
પણ ના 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 પડે ને કિલો કરી દો, પણ હાવ નાના પડે અમારા આમાં બાફવા કેમ?
બાફવામાં હા વેલા થઈ જાય.
એવડે એવડા ગાજર બાફવા કેમ?
ના રે, નહીં નથી.
તો પાણીમાં ના બફાઈ જાય. આ મોટા મોટા જાડા કાઢી દઉં.
ન બફાય, ન બફાય.
અડધો કિલો રાખો, વધારે ના જોઈએ બાપ.
લે લે.
અડધો કિલો યાક બનાવી નાખજો, બીજું કામ કરવું?
આનું શાક થાય હે?
હા, થાય ને, શું કરવાનું?
નક્કી જાડા જાડા ગોત દઉં કિલો.
કિલો ન થાય એમાં જાડા જાડા, મને ખબર છે બાપા.
હવે જાડા હોય તો તમારે નાખવાના, નકે નહીં રાખો.
બસ લેને ભાઈ, હવે અડધો કિલો થેગા અહીંયા કે જોખવું હોય તો હાલે જોકે લે, ને કે થેગા અડધો કિલો નાખી માં હાલે નાખે લે એમાં.
કરીએ
ને તોરવા દે ને.
અરે તોરવા હોય તો કઈ વાંધો નથી, મારે
રાખો.
અડધો કિલો.
ચો હું જઈને આઈને ઘેર આવ્યા રમવા. જઈને કાયમ અટાણે આઈને ઘેર આવવું જોઈએ રમવા. ન જઈએ? હા, જા અમારા આઈનું ઘર. જઈ આજે યલો યલો પહેર્યા. જઈ આઈની ધડકી યલો યલો હે. હાલ તો આઈનું ઘર દેખાડીએ. અંધારું હે આઈના ઘરમાં. ચાઈ ઠામ ને બધા ગોઠવીને રાખ્યા. ત્યારે હું જઈ ગલપ કરા. પંખો છે થોડોક અંજવારો પડ્યો. જો ઠામ ને બધા કાંધી માથે રાખ્યા ગોઠવે. પંખો તો બંધ કરી દીધો. આ એક બારી હતી, રૂપારો પ્રકાશ અટાણે તો પડે. આ મરિયું રાખ્યું આઈ. આ કબાટ હે, ત્યાં આતાનો ફોટો હે. ન જઈએ. આ એનું ફ્રીજ હે. આ ફ્રીજ રાખ્યું, બકાલો ને બધું રાખવા. આ અહીં ઘોડો રાખ્યો, આમાં બધું મૂક્યું. અહીં અમે આર્યા કેતા. હા, જ્યાં ઘઉંની બે ઓલિયું ભર્યું. આમાં ચોખા હે, આમાં ખાંડ રાખી,
ચોખા હે, આમાં ખાંડ રાખી.
હા, આ તેલનો ડબ્બો હે.
તેલનો ડબ્બો.
આમાં છે બધું ગોઠવીને રાખ્યું. બાકર ને હાકર ને આ બાકરનું આખું બસલિયું હે. ચણાની દાળ ને મગ ને બધું અહીં રાખ્યું.
મગ.
હા, આમાં સેવડો કર્યો તો સેવડો હે.
આ સેવડો હે.
હા, ત્યાં ફોટા હે બધા જૂનવાણી. ઈ પેલા મેં દેખાડ્યું તો ખરી આઈનું ઘર.
આઈનું ઘર દેખાડ્યું ને
ઝટઝટ દેખાડ્યું તો આમાં બધું હા, જ્યાં બધું પડ્યા અડારિયું ને સ્ટીલની.
દેખાડ્યો તો. અડારિયું ને સ્ટીલ.
હા, ના બે ઢોલિયા હે.
બે ઢોલિયા હે.
ઢોલિયા દીકાણી ઢોલિયા કહેવાય.
બે ઢોલિયા.
ઢોલિયા.
ઉપર પંખો હે.
ઉપર પંખો હે.
હા.
ઉપર પંખો.
તમારા આઈના ઘરનો ટૂર અમે તમને દે દીધો કે નહીં?
ઉતે લો.
હા, આઈની આજ જરાક શરદી થાય ને. આ દીકરા, આપણે બંધ કરી દઈએ બારણું.
આઈની શરદી કર.
જયની શરદી થઈ ને આઈની જો શરદી થઈ હતી ના.
જઈની શરદી, જઈની શરદી મેટે ગઈ.
હા, એ જયની શરદી મટે ગઈ.
આઈની શરદી કા થઈ.
રૂપારી મોટી.
હા, છે તે.
પંખો ચાલુ કર, પંખો ચાલુ કર.
પંખો તો કઈ.
ત્યાં માટલું રાખ્યું. આ ઓહરીમાં બારી હે.
ઓવીમાં બરી.
હા, ત્યાંથી ખારીકું ને બધી દેખાય ને.
કો દેખાય.
આ રહોડું હે આઈનું.
આઈ નો નો.
આ પડ્યું ટેબલ, તો બાજરાની બાસકી પડી હાઈની.
આઈ નો નો વાલો કા.
હા.
નો હેલો.
અટાણે અહીં એક સ્વેટર પહેરી લીધું. આ કાયમ જરા જરા ટાઈટ હોય તો સ્વેટર તો હવારે નટાણે હું ને આઈને પહેરેલી, હું પહેરેલા ને આઈ પહેરેલી. આ જરાક એક શરદી જેવું હે આઈની.
રિલેક્સ દેવી, રિલેક્સ દેવી.
હા. ભીંની દવા જાવું હે વાઘણી. એક ભી હે ના જે મારી ફૂઈ દવે ને એ ઘારક દીએ ને ઘારક ન દીએ ને બે ત્રણ ટાણે એક દાણ દીએ. ઈવા હાટુ અટાણે ગા દોવા દોવે આવે ને તો પછી હું દોવા છે. હા, ચાલ. તો અમારા આઈનું ઘર તમને કેવું લાગ્યું, હમણાં કોમેન્ટમાં કીજો કે નહીં જઈએ.
નો પકલા.
પડે નહીં ને.
ઓલાના બધાયના પાડ્યા તો પણ તું તૈયાર નહોતી. એ ઘડીક પાડે ને ગઈ, એ રહી આવી પાડ્યા.